અલ્યા કાળો ભાઈ શું કરો રે?
હવ લાકડા કાપું.
અલ્યા અલ્યા મૂર્ખા, આવા ચોમાસાના લાકડા કપાય?
આ બાયડી ઘરે રોટલા જ નહીં કરતી,
અલ્યા પણ અત્યારે તો ગેસ નો જમાનો છે મૂર્ખા, ગેસ લઈ દે ગેસ.
ગાડા જેવા હજાર થાય છે,
હજાર થાય છે. અલ્યા ગેસ લે તો ગરમ રોટલી ખવડાવે તારી બા.
પણ નથી ખવડાવતી. લાકડા એને બહુ ગમે છે.
આ તારા બા ફોરેસ્ટ ખાતા વાળા આયા તો તારો મોર બોલાવશે. ત્યાં નોકરી કરીને મૂર્ખા ગેસ નો બાટલો લાય એટલે તારે ને બૈરાને રોજ લીલા લે.
લે રાજાબા, હવે તમારી વાત માને, હવે લાકડા કાપતો નહીં, જવું ઘરે.
લે બટા, તાર હારો ધંધો કરીને મજૂરી કરી અને લીલા લહેર કરીને વરસાદ પાણી છે ઘરી રે, આ બાવળિયાનો કાંટો કચરો વાગતો કરતો.
હારું, હવે વરસાદ આવેલો છે. હારું તો વરસાદ આવેલો, હવે જવું ઘરે હું.
હા હારું લે બટા, તાર જા હાસવીન.
એ હારું
કેમ કારુબા બારે બેઠા હો?
બટા, બાયડી રીહીન જતી રહી છે, કામ ધંધો કઈ હે નહીં, કામ ધંધો કઈ હે નહીં, બાયડી રીહીન જતી રહી.
તો તાળું બંધ પડ્યું ઘર. તો મારા કને એક કામ હે, આવશો?
શું કામ હે?
છે 300-500 મળી જશે તમને.
તો તમારા જેવા ભગવાને નહીં.
તો કાલથી આવી જાજો.
હવે કાલથી આપણે
ભલે હાલો, કાલથી આવી જાજો.
હા, હવે કામ મળ્યું. મારી મંગુને ફોન કરું. હેલો મંગુ, શું કરે છે? એમ તારો કારું કામે લાગી ગયો, કાલથી આવતો રહો તાર. હારું, બસ પકડી હવારની વહેલી. એ હારું હેડો.
આ શેઠ,
હા હા, વધારે એને મજૂર બોલાવી લે.
કાલે એક દાડીઓ રાખી આવું, અત્યારે આવતું જશે.
ક્યારે આવશે? પછી અમારે કામ વધારવું છે.
હમણાં આવતો જશે. દાડીઓ આવી રહ્યો, આવી રહ્યો મજૂર આપણો.
હા હા, આવે આ નવો દાડી.
બોલો શેઠ, શું કામ છે?
તો તમને આ કામ કરવાનું, આ બ્લોક લઈને ઘરમાં નાખવાના છે.
સારું જ કામ કરવાનું હોય ને?
હા
સારું હેડો, તો લાગી કામ.
હા તો પતાઈ દીધી એમ કહો.
તમારે કેવું નહીં પડે. હા, રીતિ પતી જાય છે. થાક લાગ્યો, મરી ગયો તાપે આજ તો કામ કરી
રાખો રાખો.
તમારા ગામનું નામ શું છે ભાઈ?
રાધનપુર ના સામે. તમે?
અમે ડીસાના.
અલ્યા પોપટભાઈ મારો બેટો આ સાલ તો કોઈ વરસાદ પડ્યો છે. અલ્યા અમાર તો રાધનપુર બાજુ તો કોઈ પૂર આવ્યું છે ને, નદી નાળા સલકાઈ ગયા ને ઢોર ઢાકર તો ભૂસા મરી ગયા છે.
સાચી વાત.
ઓહો અલ્યા કાળો ભાઈ તમે કેમ બેઠા છો? કામ ધંધો છે કે નહીં કાંઈ?
તમારા દયાથી તો કામ મળી ગયો મને.
શું વાત કરો છો?
તો પૈયા પથરા ગોઠવો છે.
ઓહો તો આ બૈરું લાકડા બાકડા હવે નથી મેલતી ને
હા, મારા કને આવે
ના
કાપવા?
ભાઈ કામે.
ના, ગેસ લાવી દીધો બૈરાને તો અસલ.
તો તમારે ઈ વાતની ખમાન મજા અને લીલા લહેર એમ ને?
હા, તમારા અહીં ખમાન મજા લીલા લહેર થઈ ગયો. હા, આ અમારા શેઠ આયા જો,
બસ બસ તાર મજા મજા કરો. આ શેઠ
હમણાં કામ
આ શેઠ આયા.
છે એમ ને?
ચાલુ હે, 5 મિનિટ વેટ રજા દીધી હે.
શું શેઠ ધંધો પાણી જમશે?
બરોબર.
એમને હાસવજો અમારે આ કાળો ભાઈને નામ ધંધા પાણી આલજો.
હા હા, હું આવું 5 મિનિટમાં, તમે કામ પૂરો કરી નાખજો.
હારું હેડો, અમે 5 મિનિટનો બ્રેક લઈને કામ પૂરું કરો.
ઓ હજી તમે 2 કલાક થયા બેઠા હો, કામ કઈ કર્યો નથી.
અરે વરસાદ કેવો પડે છે, તાવ આવી ગયો, અડધું કામ થશે, અડધા પૈસા આલો અમારે ઘરે જા.
કામ થયા વગર પૈસા નહીં મળે તમને.
તમને પૈસા કેમ નહીં મળે?
તો કાળું તો મારો બેટો ચેટલો એટલે સુધરી ગયો હે.
હા
એટલે એને તો બૈરું નતું રહેતું, રીહણે હતું, એને કાકોની વહુ તેડી લાયા, ચેટલો છોકરો મારો ઓળશો સીધો થઈ ગયો છે.
સાચી વાત.
એટલે યાદ કરતા હતા ઉંમરે મોટી, કાળું તો આ બેઠો. હે લે કાળું, ચમાજ રજા બટી?
બોલો બા. અરે બા એવું કઈ નહીં, આજ તો ભૂલ થઈ ગઈ મોટા મોટી.
હે ચમ ભૂલ છે નહીં થઈ બટી?
અરે કામ કરતો તો ને ઝઘડો થઈ ગયો મારે કોન્ટ્રાક્ટર ને બે ને.
એટલે આ મૂર્ખા માંડ માંડ કામ ગોત્યું ને આમાંય ત્યાં ઝઘડો કર્યો.
અડધો દાડો જ ભરવાનો છે ને પૈસા નહીં, શું કરવું હવે?
એટલે હે ડેડ, હું કોન્ટ્રાક્ટર જોડે વાત કરું ને પાછો તને ધંધો લગાવું.
હેડો હેડો તો તમારા જેવા ભગવાને નહીં.
હેડો. એટલે કાળુ ભાઈ ભડું, તમે તો આવા નવા ધંધા કરતા હેડો, માંડ માંડ તમને નોકરી લગાવવાની.
પણ
એટલે પોપટભાઈ, તમારા કાચીનો ફોન આવ્યો લાગે.
શું થયું?
उठाइए ना।
હલો, અલી ભોંડી, થોડી વાર રે, થોડા કામમાં છું, એક ડખો મટાડવા જઉં છું, તને થોડીક વાર રહીને ફોન કરું હો. એ હારું, તો તાર રોટલા પાણી બનાવી રાખ, થોડી વાર પછી આવું છું. અને બે મહેમાન ભેગા છે. એ હારું હારું, લે બિલ. અલ્યા હેડો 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 હટ, તમારે મારે મહેમાન છે ભાઈ, હેડો.
આવો આવો રાજાબા, કેમ તમને અત્યારે અહીંયા આવવું પડ્યું?
શું શેઠ મજામાં?
હો મજામાં.
કેમ અમારે આ કાળુને તમે નોકરીએથી ઉતારી મૂક્યો છે?
આ મને જોતું જ નથી મજૂર, આને લઈ જાઓ અહીંયાથી.
અરે શેઠ, શું તમને એની તકલીફથી જણાવો તો ખબર પડે.
મને નથી ગમતું, મારા બે મજૂર છે મારા કને.
હા પણ મજૂર છે શેઠ, હાચી વાત, પણ અમારે આ છોકરાની તમને તકલીફ શું પડી?
આ મને માર્યો તો એટલે ઝઘડો થઈ ગયો હતો.
અરે શેઠ, ઢાઢા પડો ઢાઢા પડો, અને એને એની મજૂરી તો આલો.
એની મજૂરી નહીં આલી ને મને આ ખપતો નથી કામે.
તમારા ઝઘડાના સમાધાનમાં આવ્યો છો ને તમે અમારા કાળુને માફ કરી દો અને કામે રાખી લ્યો.
તમારી લીધે એને કામે રાખી લઈશ હવે.
એટલે આ કાળુ તું શેઠની માફી માગી લે અને કાલથી ધંધે લાગી જા મૂર્ખા.
હારું શેઠ, ભૂલ થઈ ગઈ, હવે એવું નહીં થાય.
ભલે કાલથી આવી જાજે કામે.
એ હારું.
હારું જા હવે, તારે તારે ઈ વાતની લીલા લેર. હેડો હવે.
બજારો પાટણ શેર.